તો ખેડૂત મિત્રો આજે તમારા માટે લઈને છું કે એક જ વખતમાં મગફળીમાં બિયારો નાશ પામે એવું જ કંઈક નવીન સાથી લઈને તમારા માટે હાજર છું ફરી વિડીયોમાં એ પેલા દરેક ખેડૂત મિત્રો જે આપણો વિડીયો જોવે છે તથા દર્શક મિત્રો જે આ વિડીયો જોવે છે એને મારા પ્રણામ અને બધાનું સ્વાગત કરું છું આપણી ચેનલમાં અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો કારણ કે ખેતીની ઉપયોગી ચેનલ આપણી ખેડૂત મિત્ર ચેનલ છે એટલે દરેક વિડીયો કાંઈક ને કાંઈક ઉપયોગી ખેડૂતો માટે લઈને હું ફરીવાર હાજર છું તો અત્યારે આપણે વાત કરવાના છે કે જે મગફળીનું આધુનિક હાથી કે જે આપણે જે વરાપ આવે વરસાદ થઈ ગયો હોય અને વરાપ આવે તો આપણે બબે વખત હાથી નાખીએ છીએ એક વખત નહીં તો આ એવું હાથી છે કે આપણે એક જ વખત હલાવવું પડે છે કેમ કે એને એના જે આગળ બલુંગિયા છે જે આપણે મોરપગા કહેવામાં આવે છે જે મોરપગાથી આગળ મોરપગા હાલે પાછળ રાપ પાલે એટલે ડબલ બિયારો વિખાઈને ડટાઈ જાય જેથી કરીને ખડ નાશ પામે નિંદામણ નાશ પામે એવું જ આજે હાથી તમે જુઓ છો ડિસ્પ્લેમાં કે કઈ રીતે એ હાથી હાલે છે અને આ હાથીનો જુગાડ ગુજરાત ઉરોની વારાવે બનાવેલો છે જે રાજકોટથી છે આપણે એનું બધો કોન્ટેક નંબરને બધું તમને હું ડિસ્પ્લે કરીશ એ પહેલાં આપણે હાથી વિશે થોડીક ચર્ચા કરી દઉં કે કેમાં કેમાં આ વસ્તુ

તમે ટૂંક સમયમાં હું તમારા માટે એવો વિડીયો લઈ આવીશ કે આ ઓજારને ફિટિંગ કેમ કરવું કેટલાની જારી હોય તો કેમ ફિટિંગ કરવું અને શું ફાયદો છે જે હું રૂબરૂ બતાવીશ હાલમાં મને જાણવા મળ્યું નવા જુગાડ વિશે તો મારો તો એક હંમેશા પ્રયત્ન રહ્યો છે કે આપણે ક્યાંક બજારમાં કંઈક નવું મળી જાય તો આપણે ખેડૂતોને પીરસવાનું એટલે મને આ નવું મળ્યું છે મને જાણવા મળ્યું કે આ હાથી ગુજરાત ઓરણીવાળા રાજકોટવાળા સાપરવાળા બનાવે છે તો એના અમે કોન્ટેક્ટ નંબર કોઈ તો પૂછું જાણકારી મેળવી તો એ લોકોએ કીધું છે જે વસ્તુ કે આમાં સાથે હું આપે એ વસ્તુ મેં થોડુંક લખાણ મગાવી લીધું છે તો હું તમને એ પણ બતાવી દઉં તો આ સિતોતેર રીતનો પાટલો આવે છે એનો આમ પોળાય પછી ત્રેવીસ પ્લસ ત્રેવીસ ઇંચના ડગડા આવે છે જે આપણે હાથીનું કામ પૂરું થઈ જાય એટલે હકે લઈ જઈએ પંદર મોર પગા દસ રાપના દાઢા પાંચ બલુંગિયા સાથે ત્રીસ ની જારી લે ઇઠાવીસ ની જારી લે છવ્વીસ ચોવીસ બાવીસ આ બધી જારી હાલે છે મિની ટ્રેક્ટરમાં હાલે છે મોટા ટ્રેક્ટરમાં હાલે છે અને મોટા ટ્રેક્ટરમાં આપણે આગળ એક વિડીયો નાખેલો હતો કે મોટા ટ્રેક્ટરમાં પણ હાલે છે આ ગુજરાત જે છે એગ્રો એન્જિનિયરિંગ એ ઓરણીવાળા છે ને સાપર વેરાવળ સર્વે નંબર ચોત્રીસ પ્લોટ નંબર તેર શાંતિધામ બસ સ્ટોપ સોમનાથ આઈસ ફેક્ટરીની સામે ગોંડલ રોડ સાપર વેરાવળ રાજકોટ ફોન નંબર જે એના છે પ્રીતિભાઈના નંબર ડિસ્પ્લે કરું છું અઠ્ઠાણું સાત નવ્વાણું સોળ છસો સાત આ એના કોન્ટેક નંબર છે અને આપણે જે કપાસમાં તમને ખબર હોય તો કે નાનો નાનો કપાસ છે અત્યારે આપણે વાવેતર કર્યું છે નાનો નાનો કપાસ છે અને એમાં નિનામણ થયું છે તો એના માટેથી સર્વોત્તમ ઉપાય આપણે ચાસ નાખીને વાવેતર કરેલું છે તો એ ચાસ પણ રહી જાય અને કપાસનો છોડ પણ ન દટાય એવો જુગાડ આપણી પાસે તૈયાર કરેલો છે જે આગલા સાલ આપણે વિડીયો બનાવેલો છે છતાંય હું નવો વિડીયો વ્યવસ્થિત બનાવીશ જેને જુગાડ બનાવવો હોય એના ખર્ચ સાથે હું આજે વિડીયો બનાવવાનો છે આવનારો એટલે ખાસ એ વિડીયો બહુ મસ્ત બનાવીશ કપાસનો અને મગફળી ના પણ મસ્ત વિડીયો બનાવીશ જે જે મિના ટ્રેક્ટર માં જેની ઉપર કઈક ને કઈક નવી શોધખોળ કરી છે એ લોકો મારા કોન્ટેક્ટ નંબર ઉપર મુજે મને આ વિડીયો મોકલે કે સત્તાણું બસો પાસઠ સત્તર અઠ્યાસી આ મારા કોન્ટેક્ટ નંબર છે કોઈ પણ નવા જુગાડ બનાવ્યો હોય તો મને મોકલી શકે છે જેમાં આ ભાઈએ મને મોકલ્યા છે એનો પણ આપણે જયંતિભાઈનો ખૂબ ખૂબ આભાર માની છે આપણે આ વસ્તુ એની જાણવા મળી છે અને તમે એની કિંમત ને શું છે એ મને ખબર નથી પણ તમે રૂબરૂ રૂબરૂ કરી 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 શકો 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 છો ફોન અથવા તમારે બનાવવું હોય તો તમારે કામ લાગશે બહુ મસ્ત હુતેર હાથી આલે છે એ મગફળીમાં ચાર ચાર પાટલા આઈલા જાય એટલે એક આઈરે આપણું હાથી ઉકલે છે પછી આપણે ઘણા એ બરદ કહેવાય છે ને ત્રણ હોય એમાં પણ બનાવેલા હાથી હોય પણ એ ફોરા પડે મિની ટ્રેક્ટરમાં અને મોટા ટ્રેક્ટરમાં તો ઘડીક છે ને જે પડક આવે ને તો ઉપડી જાય કા વધારે બેસી જાય આ જે ચોરસ પાટલો આપણે જે મોટા ટ્રેક્ટરના પાટલા હોય એમ બનાવે ને એટલે એની ખાસ એક ખૂતરાઈ આવે જેથી કરીને હરખે હરખું હાથી બેહે હાથીનો હું બેસ્ટ વિડીયો તમને હું પીરસવાનો છું કેમ કે ખરેખર મગફળીમાં હાથી કેવી રીતનું આપવું જોઈએ ઘણાને ખબર જ નથી એ વિડીયો હું ચોક્કસ અનુભવથી બનાવવાનો છું અને ખાસ મજા આવે એવું બનાવવાનો છું એટલે ચેનલમાં તમે આ વિડીયોને લાઇક કરો શેર કરો અને આપણી આ ચેનલમાં કાયમ માટે મિત્રો જોડાઈને રહ્યો હું કાંઈક ને કાંઈક નવું આવીશ એવો પ્રયત્ન રહીશ હંમેશા રહેશે મારો તમે મને સપોર્ટ કરો બસ એટલી જ મારી તમને વિનંતી છે વિડીયો ખોટો લાંબો થાય છે જેથી કંટાળો આવે તમને જોવામાં એટલે વિડીયાને આપણે પુનઃ વિનામ આપી દઈએ આગલા નવા વિડીયોમાં મળશું ત્યાં સુધી જય જવાન જય કિસાન ભારતમાં કી જય